સીતારામ બધાય દાયરાની. તો આજ તો અટાણમાં છે ને ભીહી દોવા દીધું. આજ તો કાલે હાંજી દીધું તું અને પાછું આજ અટાણે દીધું. કાલે સવારે હું નહોતું દીધું. આજ ત્યાં હું ગઈ ને તો પગય ને તું પડ્યો ને દવા દીધું ને ઘણું દૂધ કર્યું. તો ભીંને દવે લીધી. આ જ્યાં ખાય. કાલે હાંજી તો પાવરો નહોતો ખાધો, તો હમણાં કે પાવરો નથી ખાધો ને તે માંદી હે તો વરે તો કે આજ ડૉક્ટરને કીધું. તો આજ તો અટાણ મેં પાવરો ખાધો, દવાઈ દીધું, તો કંઈ માંદી તો હોય એવું લાગતું ને. ને આ ટ્રેક્ટર જેવો રોટાવેટર રાખે તે ધૂળ ધૂળ થાય. આખું ધૂળ વાળું ફરી રોટાવેટર રાખે એટલે ધૂળ ઉડે ને. એક ખેતરમાં હાંકતા હતા રાતે, મને લાગે હાંજી રાતે હાંક્યું અહીંયા. હજી એ ખેતરમાં વાવવાનું બાકી છે. એ મને લાગે હમાર દીખે રોટાવેટર તો હકાઈ ગયું આખા. હમાર દે ને પછી વાવે દઈએ. ને આજ ત્યાં અમેરાથી આવવાના હે માણસો, લગભગ તો આવવાના જ છે. હાંજી તાઈ કહેતા હતા કે હા અમે આવી. તો ડીમમાં જવારી છે ને એ વાટવાની છે. અમે જવારી વાવે ગયા હતા સુમાહામાં ને એ રૂપારી જવારી થઈ ગઈ ને એની એ વાટવાની જરૂરત છે. તો લગભગ ના જાહે જવારી વાટવા. તો તમારે આ ભીહુની થોડોક લીલાડો આવી ગયો. હમણાં મગોટું ને પાછું મગોટું ને મગોટું નખાય, પાછું હમણાં માંડવીને ને વાહે ખડ વાટવા જવાનું નહોતું, એ મગોટું ને મગોટું ખાય. એ ચોરાથી જવારી આજ ઈ આવે ને વાઢે ને તો વળી આની લીલાડો ચડીએ ને પછી હુકલ સાર ચડે, તો એકને એક હા મગોટું ન ચડે. આ તો બિસાડી હા મગોટું જ ખાય હમણાં. તો એ કાલે તો હું ખડ વાઢે આવી હતી ને જો એને મગોટું નાખું, મગોટું ને મગોટું જો ત્યાંમાં એક ખૂણાવી પછી સડાવે દે ઓલી હોય ને ડાઠાની છતાં બધી છે ઓલી હે ને તેને કંઈ વાંધો. હમણાં તો ફાર હતી કે માંદી હે કે કામ પાવરો નથી ખાતો હતી. ને આ બધી અહીંયા ઊભ્યું ને આજ તો છે ને ટાઈટ હોય છે. આજ એ મોજા આજે મેં કાઢ્યા ને, આજે થયું કે જાણે મોજાની જરૂર છે એમ પગમાં ટાઈટ લાગતી. કુંડો ભરેલા ભેહું હાવ ખાલી થઈ ગયો થોડોક કમસે કમ. જો આ બની બેન ઊભા ખાતા નથી, નથી ખાવું તારે? પાણી પીવા આવે આવી છે ઓરિયા.
હા. એને ઓગણી ખંજવારતી હતી ને તે આવે હી પાસે. કાં? તો કાલે ગાતા રાજકોટના, તો રાજકોટથી આવતા રહ્યા. હાંજી મોડા મોડા આવ્યા. મોડા મોડા મતલબ કેટલે વાગે આવ્યા હોય ને એ મને ખબર જ. કાલે જય બપોરે સૂતો નહોતો ને, તો એણે વહેલું ખવડાવે ને કાલે અમે હાંજી વ્યારા ને પાણી કરે ને વહેલા પરવારે ગયા હતા. તે હું 9:30 વાગ્યામાં હુવે ગઈ હતી ને જય લગભગ હુવે ગયો હતો. મને નીંદર સડી ગઈ તારે જે જય જાગતો હતો, પછી ખબર નહીં એની ઘાર નીંદર આવી ને મને નીંદરમાં એવી નીંદર સડી ગઈ ને કંઈ ખબર જ નહીં. પછી ઘાર આવ્યા ને એ ખબર ને. તો રાજકોટના અસલ વિડીયા ઉતાર્યા, કેવી કીણી ટ્રેનિંગ રહી, બધા એની વિડીયા ઉતાર્યા ને. તો આપણે આજ છે ને એ રાજકોટના વિડીયા મૂકી દીધું ને તમે જોજો. આ પછી જ આપણે રાજકોટના વિડીયા આગળ જો આ વિડીયા પછી જ મૂકી દા. તો તમને ગમીએ ને જોજો તમે. અને કેવા હાટું ગાતા, કામ ફાયદા હે એ આપણે આગલા વ્લોગમાં અમે નિરેતી બહેન તમને કીધું. બહુ જ સારું, જે ટ્રેનિંગમાં ગાતા ને એ હે એ વસ્તુ હે એ. તો એના વિશે માહિતી દીહું. અને રાજકોટના વિડીયા એન્જોય કરો. ને તમને જો વિડીયા ગમે ના તો લાઈક કરી દીજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ પણ કરી દીજો.
હાલો, સીતારામ બધાયને.
Good evening.
Sitaram બધાયની.
સીતારામ બધાયની.
તો અટાણના વાગ્યા ફીટ 10 થયા. તમને જરીક દેખાડે દા. રાતના 10 વાગ્યા. ને આજ છે ને રાતના 10 વાગે અમે વિડીયોની શરૂઆત કરી.
વિડીયોની શરૂઆત.
આખો વિડીયો તો ખાલી આજનો જ નહીં આવે, કાલુનો આવી હે. તો આજ તૈયારી થાય ટ્રેનિંગમાં જવાની અટાણે હાંજીથી. ને એ છે ને રૂમમાં પંખો ચાલુ કરીએ ને એટલે એકદમ ટાઈટ લાગે ને તે મેં તો અટાણે માથે ઓઢે લીધું ને કાનમાં ટાઈટ લાગે. જયભાઈને પંખો કરવો જોઈએ. તો અમારે જો આ બધી તૈયારી હાલે. ન જયું?
શર્ટ કાઢ લીધો, પેન્ટ કાઢ લીધું.
પેન્ટ કાઢ લીધું.
હા. એ મોજા અને રૂમાલ કાઢે મૂકી દઈએ.
હા.
એટલે હવારે સીધું તૈયાર થઈને ભાગતા અટાણે નાઈ લીધું.
કેટલે વાગે જવાનું હે?
આજ 4:45 નીકળે જવાનું હે.
ઓહો હો હો. 4:45 વાગ્યામાં નીકળે જવાનું હે?
તો 8-9 વાગે તો ત્યાં પૂગે જવું જોઈએ. ટિકિટ આજ ખર ત્યાંથી બહારથી લેવાની હે.
હા.
ઇવેન્ટ હે ત્યાંથી જ.
ઓહો.
ઈ વાટું.
હા.
મેં તો ભૂત થયો.
હા. એટલે આ ભૂત છે એટલે મને ઈ ખબર નતા કે કેટલે વાગ્યાથી નીકળવાનું ને ઈ.
આ ભૂતનો ફોટો.
હા, તારે તે મારા દીકરા. આગળ
તો અમે નીકળે ગયા હતા સવારમાં 5 વાગ્યામાં. અટાણે લાલપુર વટે ને એક સ્ટોપ લીધો ચા પાણી પીવા માટે ને એ વાકણી નીકળીએ. જો આ હોટલમાં આવે ને ઊભા, ચામુંડા કૃપા હોટલ છે. અમારી ગાડી છે. ચા પાણી પીએ ને પાછા આકણે હાલતા થઈ જાય. આકણે જામનગર પૂગ્યો, જામનગરથી રાજકોટ કલાકમાં પૂગે જાય. હાલો, તો અમે બધા પૂગે આવ્યા ફાઇનલી. ફટતા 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 માન પૂગ્યા. ને આ અમારી ટીમ છે આખી પોરબંદર વાળાની. જો આ રહ્યા બધા. આરવ આવ્યો અમાર ભેગો.
कर सकते हैं। Okay, he is the 20 stone, one and only in India, 20 stone, right? Great. वो extravaganza, LDR, FETR and also जो हम सबका ड्रीम है, ऑनर्स में मास्टर ऑफ सेरेमनी रह चुके हैं, राइट? So much great. और उनके बारे में क्या बताएं, सारा इंडिया चर्चा कर रहा है। He is the youngest President King of India, right? So आज मोस्ट डिमांडिंग स्पीकर को मैं यहाँ पे इनवाइट करना चाहूंगा। तो are you guys ready? So कैसे चिल्लाएंगे? होर्डिंग कर सकते हैं, क्लैप कर सकते हैं, स्माइल कर सकते हैं। So ladies and gentlemen, please put your hands together and help me invite international president.
હલો, ટ્રેનિંગ પૂરી, પેટ પૂજા કરવા જાવું ને પછી ભાગીએ. ટ્રાફિક તો બહુ હે, બધાય નીકળે જાય પછી નીકળીએ. અહીં ટાઈમ તો લાગવાનો જ છે નીકળવામાં. ને આ બધી ટીમ અમારી ઊભી, બધાય વાટ જોવાનું ઊભા કે કાર નીકળીએ ને કાર પેટ પૂજા કરવા જઈએ. તો રાજકોટથી નીકળે ને રસ્તામાં આવ્યા અમે ભારત હોટલમાં પેટ પૂજા કરવા હાટું. ને હોટલ તો બહુ સારી છે. આ એ પહેલાં હું જ્યારે ઇલેક્ટ્રિક બાઇક લઈને આવતો હતો ને તારી આ હોટલે હું ઊભો હતો ને બહુ સારું જડે આ ખાવાનું. ને જો આ ગાર્ડન રેસ્ટોરન્ટ છે, અંદર ગાર્ડન છે ને અંદર બેહવાનું ઘણું છે. તો હાલો ખાઈ ને પછી ભાગીએ. પેટ પૂજા હાલે, સીધા કરી લીધી.
હવે મારે સહેલું સહેલું હે. બહુ ભૂખ લાગી હતી, પેટ પૂજા ઘણી કરી લીધી, પાઉંભાજી ખાધી, ઢોસા ખાધા ને હવે શાક રોટલા હાલે કમ્પ્લીટ કરે પછી ભાગીએ. હવે ખાવું કઈ સિદ્ધાર્થ? સિદ્ધાર્થથી એક પાઉંભાજી ખાધી, એક ઢોસો ખાધો અને સાહેબ પીએ લીધી.